તો પધારો ભલામણ, હું તમને સંભળાઈશ વાંચી વાંચીને. પૂછતી નહીં કેટલો પાગલ, કેટલો પાગલ, કેટલો પાગલ સોંગ. તો સાંભળો, આમ તો ઘણું લાંબુ છે, તો હું સંભળાઈશ, બરાબર? વાંચી વાંચીને સંભળાઈશ, કંઈ ગાઈને નહીં સંભળાવું, વાંચી વાંચીને સંભળાઈશ. મને બહુ ગમે આ બધા, શું કહેવાય આના, ગઝલ જલસો. શું ગઝલો છે યાર, સાંભળજો સાંભળજો. રોપકુમાર રાઠોડ શ્રીએ ગાયું છે. તો હવે ચાલુ થશે પૂછતી નહીં કેટલો પાગલ. હે, સાંભળવું તો પડશે, મેં વિડીયો જે અપલોડ કરી નાખ્યો છે. 1, 2, 3 and start. અરે ગાઓ ને બાપુ, મારે સંભળાવું છે આ ગઝલ. ગુજરાતી જલસો ચેનલ છે ને, એમાં હોય છે આ, બહુ મસ્ત છે ભાઈ, સાંભળજો. ટુટુડું ટુટુડું ટુટુડું, અત્યારે મ્યુઝિક વાગી રહ્યું છે. ટુટુડું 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 ઢૂમ. આવું ઢૂમ નહીં આવતું, પણ મારા તરફથી ઢૂમ. લા લા લા, હવે બાંસુરી વાગી રહી છે. ટુડુ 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 ટુડુ. યાર, મને સાચે એમ સંભળાવું છે, પણ ભાઈ પૂછતી નહીં કેટલો પાગલ, કેટલો પાગલ, તું પૂછતી નહીં કેટલો પાગલ, કેટલો પાગલ, પૂછતી નહીં કેટલો પાગલ, કેટલો પાગલ. મજને આપ મચીને મટે તાકડ મકડ ધમ બાટલ ટપ. યાર, આના તો લિરિક્સ બદલાઈ ગયા. આના લિરિક્સ એવા છે કે પૂછતી નહીં કેટલો પાગલ, કેટલો પાગલ, આભમાં જોને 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 જોને, આભમાં જોને કેટલા વાદળ, એટલો પાગલ, પૂછતી નહીં કેટલો પાગલ, કેટલો પાગલ. ઝાડનું નાનું ગામ વસાવ્યું ને ફૂલને તારું નામ દીધું છે. ઝાડનું નાનું ગામ વસાવ્યું ને ફૂલને તારું નામ દીધું છે. ભવરાઈને ગુજ્યા કરે, ગુજવાનું મેં કામ દીધું છે. આ તો બહુ મજાનું ગાય છે, પણ આજે મારા મગજમાં જે ચાલતા હોય છે આના જે શબ્દો એ કહું છું. પછી છે જળને નદીને બી તારું નામ દીધું છે અને એનું જળ વહ્યા કરે ને ખળખળ વહ્યા કરે પાણી. મને નહીં ખબર હું શું વિડીયો બનાવી રહ્યું યાર, પણ આપણા લિરિક્સ બદલાઈ ગયા છે, આમાં અલગ હિન્દી આવી રહ્યું હે, તો મને નહીં સમજાતું. મતલબ કદાચ અગર આ લેંગ્વેજ થતી હોય યાર ગુજરાતી, તો હું તમને લોકોને મસ્ત મજાનું આ ગીત સંભળાવી શકું, પણ મને નહીં લાગતું કે આમાં ગુજરાતી ઓપ્શન છે, કેમ કે આ શબ્દો જે છે ને ગુજરાતીના છે ને, તો એના હિન્દી કન્વર્ટ થઈ રહ્યું છે. ઝાડનું નાનું ગામ વસાવીને ફૂલને તારું નામ દીધું છે, ફૂલને તારું નામ દીધું છે, ભવરા તને ગુજ્યા કરે, એ ગુજવાનું મેં કામ દીધું છે. તો યાર, આ બધું તો આમ તો સમજવા જેવી વાતો છે કે એક વ્યક્તિ પ્રેમમાં સંકળાયેલો કહે છે કે ભાઈ, તને કેટલો પ્રેમ કરું? તો તને એટલો પ્રેમ કરું કે મેં છે ને ઝાડ વાયા છે, ઝાડ વાયા છે ને આખું ગામ વસે ને એટલા ઝાડ વાયા છે, ત્યાં જે ફૂલડા ઉગ્યા છે એ ફૂલડાઓમાં ભલા માણસ મેં તારું નામ દીધું છે. અને એ ફૂલડાઓને જે ભંવરા આખો દિવસ એને ગુંજતા હોય છે અને જે એની મહેકની આજુબાજુ એને ફરતા હોય છે, તે ભંવરાઓને મેં કામ દીધું છે કે તને ગુંજ્યા કરે. તો યાર, આ શું મજાના લિરિક્સ લખ્યા છે યાર લખવાવાળાએ, કેટલું લાગણીસભર થઈને એના કેવા શબ્દો. મારે તો એક શાયરી લખવી છે ક્યારની, તો એ ફાંફા પડે છે, હું ક્યારે લખું એક શાયરી? અને આ કેટલું સુંદર લખે છે આ લોકો. હાય, કેટલાક ગીતો તો એટલા મસ્ત છે. પછી પેલું મેં તમને કીધું હતું ને, હાવડી પટારીમાં ખજાનો હેમ ખેમ છે, એ પણ બહુ મસ્ત છે. એ તમને ખબર છે ને? એ કોને કોને ઓલા દિવસે મેં લાઈવમાં ગીત ગાયું હતું ને પટારીવાળું, ખબર છે? તો મને પેલા દીદીએ કીધું કે આમાં તમે ના કરશો, નહીં તો શું કહેવાય, કોપીરાઇટ આવવાની શક્યતાઓ છે. બટ દરિયાસી મોજમાં ને ઉપરથી કુદરતની રેમ છે. જો આમના લિરિક્સ વ્યવસ્થિત સંભળાય તો હું તમને લોકોને સંભળાવીશ કે ભાઈ જુઓ, કેટલાક ગીતો તો એવા છે કે જ્યારે માણસ કંટાળે ત્યારે એને એ ગીત પ્રેરણાદાયક લાગે, એવી કમેન્ટ કરેલી છે એક જણાએ ભાઈ. તો આપણે આ ગીત જો અને આ લિરિક્સ અગર સંભળાશે તો હું જરૂરથી તમને લોકોને સંભળાવીશ. સંભળાશે શું? ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાસી મોજ માને ઉપરથી કુદરતની રેમ છે. ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે? આપણે તો કહીએ કે દરિયાસી મોજ માને ઉપરથી કુદરતની રેમ છે. હો હો, ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે મેં તો છલકાતી મલકાતી મોજ. ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે મેં તો છલકાતી મલકાતી મોજ. એકલો ઊભો ને તોય મેળામાં હોય એવું લાગ્યા કરે છે મને રોજ. તાળું વસાય નહીં એવડી પટારીમાં આપણો ખજાનો એમ કેમ છે? આપણે તો કહીએ કે દરિયાસી મોજ માન ઉપરથી કુદરતની રેમ છે. હો હો, ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કેમ છે? આપણે તો કહીએ કે દરિયાસી મોજ માને ઉપરથી કુદરતની રેમ છે. આપણે તો કહીએ કે દરિયાસી મોજ માને ઉપરથી કુદરતની રેમ છે. આંખોમાં પાણી તો આવે ને જાય, નથી ભીતર ભીનાશ થતી ઓછી. વધઘટનું સમંદરને હોતી. સૂરજ તો ઉગે અને આથમી રે જાય, મારી ઉપર આકાશ એમ નેમ છે. આપણે તો કહીએ કે દરિયાસી મોજમાં ઉપરથી કુદરતની રેમ છે. ટેન. હું ગીતોના લિરિક્સ ભૂલી જઈ રહી છું. હો, વીજળીના ચમકારે મોતીડા પરો. પાનબાઈ એ આવ્યું એટલે કહું છું, કંઈ જાતે નહીં ગાતી. એ આખો મોટો ડાયરો છે એટલે ડાયરેક્ટ ચાલુ થઈ જાય, એમાં હું શું કરું? જો વીજળીના ચમકારે, બાપા રે, એ આપણું ગજું નહીં, એ બહુ મોટા માથાની વાતો છે, એ આપણને ના ફાવે મારા બાપા. પણ કંઈક હળવું ફળવું ફાઈ જાત તો આપણે ગઈ લેત, પણ આપણને ફાવે નહીં. પણ આ બે એટલા માટે કે એક તો દરિયાસી મોજ, એક આ સોંગ અને એક પેલું સોંગ જે મેં પહેલાં તમને ગાઈને સંભળાયું એ સોંગ. આ બે જે છે, આ આપણા ક્યાંક ને ક્યાંક એવા સંકળાયેલા છે કે ભાઈ એમાં ખાસ કરીને પૂછતી નહીં કેટલો પાગલ કેટલો પાગલ, જ્યારે હું બોર્ડની ઓફિસમાં હતી ત્યારે સાહેબે એકવાર સંભળાવ્યું હતું ને એના પછી મેં હજારો વાર સાંભળ્યું છે. અને તમે સાંભળજો, એક એક શબ્દ એવું લાગશે કે આપણા વાલી કે વાલાને દઈ દઈએ ને કહી દઈએ અને સંભળાઈએ કે ભાઈ તું સાંભળ, તારી માટે હું કેટલો પાગલ, તું મારી માટે કેટલું મહત્ત્વનું છે. આ ગીત તું 3 વાર સાંભળી લેજે એટલે તને સમજાશે કે ભાઈ અમારી માટે તારા માટેની વ્યાખ્યા શું છે. આ ગીત એટલું સુંદર છે ને કે કોઈકને જન્મદિવસમાં ભેટ પણ આપી શકાય, પણ સામે એવું વ્યક્તિ પણ હોવું જોઈએ, કારણ કે ગીતના એક એક શબ્દો જે હૃદયને સ્પર્શે ને એટલું અંતર મનથી જોડાયેલું વ્યક્તિ બી તો હોવું જોઈએ ને. જો કે મારે કથક શીખવું હતું પણ ગરદન બહુ હલે છે, સ્ટોપ. તો બસ મજાના ગીતો છે. મારી હિસ્ટ્રીમાં તમે જોશો ને તો માતાજીના આ બધા ગીતો તમને જોવા મળશે. ગમન ભુવાજીના સિકોતર ચામુંડમાની આરતી, કૃષ્ણાએ વાસુદેવાએ આ દરિયાસી મોજ, પછી સિકોતરમાંના ગરબા અને ડાકલા, આ બધું જોવા મળશે આપણા હિસ્ટ્રીમાં. બાકી ઢેન ઢેન અને આ બેબીઝ ફર્સ્ટ વર્ડ, આ ભાઈ અમારો હશે પેલા મારા ભઈલો નહીં ભાણિયો, એની માટે થઈને આપણે મેં કર્યું હશે અથવા તો કાર્ટૂન. બાકી તો ગીતો સાંભળવાનો શોખ છે. મારા જૂના ગુજરાતી ભજન, માતાજીના સોંગ, ડાકલા તો ઢન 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 બહુ શોખ છે. યો ડાકલા મને સાંભળવા બહુ ગમે, મને આમ વાઇબ્રેટ થાય મગજમાં કંઈક ઢુમચુક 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 ઢુમચુક. તો ચલો મળીએ આપણે કાલે. મારી ચપચપ થઈ અહીંયા પૂરી. ચપચપ કરવાનો હવે મારો કોઈ વિષય નથી એટલા માટે. બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમે બધા મજાના મજાના રહો, કુશળ મંગળ રહો. મારી ચપચપ ગમે ને મારા વાલાઓ અને મારી વાલીઓ, તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મજાની કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.